શહેરના મકરપુરા રોડ સ્થિત કબીર કોમ્પલેક્સ હાઉસિંગ સોસાયટીમાં હાલ ટીપી રોડનું કામકાજ ચાલુ છે. ત્યાંના સ્થાનિકો દ્વારા પાલિકામાં 20 મેના રોજ દબાણો હટાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પાલિકા દ્વારા અત્યાર સુધી દબાણો હટાવવાની કામગીરી ન કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
ચોમાસાની મોસમમાં કાટ ખાઈ ગયેલા પતરાના કારણે કોઈ મોટી હોનારત સર્જાઈ શકે છે. મકરપુરા રોડ સ્થિત કબીર કોમ્પ્લેક્સ હાઉસિંગ સોસાયટીમાં ટીપી રોડનું કામકાજ ચાલતું હોવાથી ટીપી રોડ પર આવતા દબાણ હટાવવા અંગે કબીર કોમ્પ્લેક્સ હાઉસિંગ સોસાયટીના સ્થાનિકોએ 20 મે 2024ના રોજ મહાનગરપાલિકામાં રજૂઆત કરેલ હોવા છતાં પણ આજ દિન સુધી ડોન બોસ્કો સ્કૂલના ગેટની સામે ગેરકાયદેસર બનેલા પતરાનો શેડ એવો જ છે. શેડના નીચેના ભાગે પાલિકા દ્વારા બનાવેલ રોડ પર રોલર પણ વાગ્યું નથી, તેમજ એટલા ભાગ પૂરતો રોડ બરાબર બન્યો નથી. સ્થાનિકોથી જાણવા મળ્યું છે કે જેમનો શેડ છે એ ભાડુઆત છે અને એ ભાડુઆત વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના પૂર્વ ટ્રસ્ટી છે. રસ્તાનું કામ વ્યવસ્થિત રીતે થાય તેથી સોસાયટીના સદસ્યો દ્વારા વારંવાર રસ્તા પરથી ગેરકાયદેસર શેડ હટાવવા અંગે મકાન માલિક તેમજ ભાડુઆતને રજૂઆત કરેલ હોવા છતાં શેડ હટાવવામાં આવતો નથી. સોસાયટીમાં તપાસ કરતા જાણવા મળ્યું છે કે ગેરકાયદેસર રીતે બનાવેલ તેમજ રસ્તામાં નડતરરૂપ શેડને તૂટતો બચાવવા માટે મહાનગરપાલિકાના અમુક સત્તાધીશોનો હાથ હોઈ શકે તેમ લાગી રહ્યું છે. આ શેડ ઘણો જૂનો હોવાથી શેડના પતરા કટાઈ પણ ગયા છે. ભવિષ્યમાં વાવાઝોડું આવે અને શેડના પતરા ઉડીને કોઈને ઈજા પહોંચાડે એને જવાબદારી કોણ લેશે? સોસાયટીના પ્રમુખ પાર્થ પટેલના જણાવ્યા મુજબ 15 દિવસમાં ગેરકાયદેસર રીતે બનાવેલ શેડ નહીં હટાવવામાં આવે તેમજ કબીર કોમ્પ્લેક્સ હાઉસિંગ સોસાયટીમાં ગેરકાયદેસર રીતે બનતા કામકાજ અટકાવવામાં નહીં આવે તો મહાનગરપાલિકાના જવાબદાર સત્તાધીશો વિરુદ્ધ આંદોલન કરવામાં આવશે.